ભગવાનના 5 પ્રકારના સ્વરૂપ સમજાવ્યા. પ્રથમ સ્વરૂપ ભગવાનનું પર સ્વરૂપ છે, જે ગૌલોકધામમાં બિરાજે છે. vaishnav એ જ પરબ્રહ્મ શ્રી મહાપ્રભુજી આપણા માથે પધરાવ્યા છે. આપણા ઘરમાં જે ઠાકોરજીનું નંદાલય મંદિર અથવા જે ઝાંપીજી છે એ સાક્ષાત ગૌલોકધામનું સ્વરૂપ છે. ભગવાનનું બીજું સ્વરૂપ પુરુષ સ્વરૂપ છે, જેનાથી ભગવાન અવતાર ધારણ કરે છે. ત્રીજું સ્વરૂપ વિરાટ સ્વરૂપ છે, જેની અંદર સમગ્ર બ્રહ્માંડ સમાયેલું છે. ભગવાનનું ચોથું સ્વરૂપ ગુણ સ્વરૂપ છે, જેનાથી ભગવાન ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. અને પાંચમું સ્વરૂપ અંતર્યામી સ્વરૂપ છે, પ્રત્યેક જીવના અંદર બિરાજે છે. જપ તપ ધ્યાન આદિથી જે શુદ્ધ થાય છે. ઘણા લોકો કહેતા હોય, અમારે સેવા કરવાની શું જરૂર, અમારે આ જપપાઠ માળાઓ કરવાની શું જરૂર, અમારું મન તો બહુ પવિત્ર છે. અરે ભાઈ, તારું મન ભગવાનમાં લાગતું નથી એ જ મોટી સાબિતી છે કે હજી તારું મન પવિત્ર થયું નથી. જો પવિત્રતામાં અને શુદ્ધિકરણમાં બહુ ફરક છે. હા, દરેક શુદ્ધ વસ્તુ પવિત્ર ના હોય. તમે ટોયલેટ કે બાથરૂમ સારા ક્લીનરથી સાફ કરો, શુદ્ધ થાય, પણ એ પવિત્ર ના કહેવાય. ઘરમાં રસોડું કે મંદિરમાં ભલે થોડો કચરો પડ્યો હોય, પણ એ સ્થાન પવિત્ર કહેવાય. એમ અંતર્યામી દરેકની અંદર બિરાજે છે, પણ આવરણ છે. એટલે આપણે જપ કરીએ, ધ્યાન કરીએ, પાઠ કરીએ, એનાથી એ સ્વરૂપ શુદ્ધ થાય છે અને જીવનમાં ડગલે ને પગલે આપણું માર્ગદર્શન કરે છે. ત્યાર પછી સૃષ્ટિના વિષયમાં પ્રશ્ન પૂછ્યા છે. ભગવાન એકલા હતા, ક્ષીરસાગરમાં પોડ્યા છે. નાભીમાંથી કમલ, કમલમાં બ્રહ્માજી થયા. ચારે બાજુ જોવા લાગ્યા, મારી ઉત્પત્તિનું કારણ કોણ છે? ચતુર્મુખ થયા. વિચાર્યું કે ક્યાં મારું મૂળ છે? દાંડી પકડીને ઉતરવા ગયા, ક્યાંય મૂળ ના દેખાયું. ક્ષીરસાગરમાંથી અવાજ આવ્યો, તપ તપ. વિચાર્યું કે જે મારા અસ્તિત્વનું કારણ છે તપ કરવાની આજ્ઞા કરે છે. કમળ પર બેસી દિવ્ય 1000 વર્ષ સુધી તપ કર્યું અને ફલ સ્વરૂપે ઠાકોરજીએ ગૌલોક ધામના દર્શન કરાવ્યા. જેટલા પણ પ્રભુના દાસ છે બિલકુલ પ્રભુ જેવા છે. દાસીઓ લક્ષ્મી રૂપા છે. અનંત વ્રજભક્તો પ્રભુની સેવા કરે છે. લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ. એક અનેક કુંજ નિકુંજો છે, વન ઉપવન છે, રત્ન જટિત મણિમય ગિરિરાજજી છે. વિરજા નદીના સ્વરૂપમાં યમુનાજી વહી રહ્યા છે. એક સુંદર નિકુંજમાં પ્રેંખમ સીતાયા કુસુમા કરાન વૈ, વ્રજભક્તોએ સુંદર પુષ્પ લતાપતાઓથી ઝૂલા સિદ્ધ કર્યા છે. યુગલ સ્વરૂપને પધરાવી જોટા દઈ દઈને ઝુલાવી રહ્યા છે.
આપણે કહીએ કે આપણી દોરી ભગવાનના હાથમાં છે, પણ પુષ્ટિ માર્ગમાં બે મનોરથ એવા છે કે જેમાં ભગવાનની દોરી ભક્તના હાથમાં, એક ઝૂલા અને બીજું પલના, જેમાં આપણે પ્રભુને ઝુલાવીએ છીએ. સ્નેહની જુદી જુદી અવસ્થાઓ છે. આપણે ત્યાં હિલગના પદો ગવાય છે. હી લગ, હી એટલે હૃદય, હી એ લગી સો હિલગ, ઘાયલ કી ગતિ ઘાયલ જાને. એવા પ્રેમના બાણ પ્રભુએ હૃદયમાં લગાડ્યા, એ કેવલ પ્રેમી સમજી શકે. સ્નેહની જુદી જુદી અવસ્થાઓ બતાવી છે.